પડાણા હાઇવે રોડ પાસે આવેલ રૂદ્રાક્ષ કંપનીમાં થયેલ ચોરીનો ભેદ ઉકેલાયો. પોલીસ મહાનિરીક્ષક શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, સરહદી રેન્જ ભુજ તથા પૂર્વ કચ્છ પોલીસ અધિક્ષક શ્રી સાગર બાગમાર સાહેબનાઓ તરફથી વણશોધાયેલ મિલકત સંબંધી ગુનાઓ શોધી કાઢી આવી ગુનાહિત પ્રવૃત્તિ કરતા આરોપીઓને પકડી પાડવા માટે સૂચના આપેલ હોય, જે બાબતે નાયબ પોલીસ અધિક્ષક શ્રી મુકેશ ચૌધરી, અંજાર વિભાગનાઓ તરફથી પણ જરૂરી માર્ગદર્શન મળતા પોલીસ ઇન્સ્પેક્ટર એચવી ગોજિયાનાઓ દ્વારા આ બાબતે અસરકારક કામગીરી કરવા જણાવેલ અને તાજેતરમાં Gandhidham B division police station ગુના રજિસ્ટ્રેશન બીએનએસ કલમ મુજબના નોંધાયેલ ગુના કામે પડાણા ખાતે આવેલ Rudraksh Detergent and Chemical Private Limited કંપનીમાં કોઈ અજાણ્યા ચોરી સમૂહ દ્વારા ચોરી કરવામાં આવેલ હોય, જે વણશોધાયેલ ગુના કામે સંડોવાયેલ આરોપીઓને શોધી કાઢવા સર્વેલન્સ સ્ટાફના કર્મચારીઓ પ્રયત્નશીલ હતા. તે દરમિયાન હ્યુમન સોર્સથી મળેલ બાતમી હકીકત આધારે આ ચોરીના ગુના કામે સંડોવાયેલ બે આરોપીઓને મુદ્દામાલ સાથે પકડી પાડી કાયદેસરની કાર્યવાહી કરી આગળની વધુ તપાસ હાથ ધરવામાં આવેલ છે. પકડાયેલ આરોપીઓ: ઇસ્માઇલ ઇસાક સોતા, ઉંમર વર્ષ 30, રહે ખારી રોહર, તાલુકો ગાંધીધામ, તેમજ અલી ઉર્ફે અલી મામદ હુસેન બુચડ, ઉંમર વર્ષ 40, રહે જૂના કંડલા મીઠાપોર્ટ, તાલુકો ગાંધીધામ. કબજે કરેલ મુદ્દામાલ: કોપર ભંગાર તાર, વજન આશરે 30 કિલોગ્રામ, કિંમત રૂપિયા 18,000. લોખંડ ભંગાર તાર, વજન આશરે 150 કિલોગ્રામ, કિંમત રૂપિયા 2250 તેમજ રિક્ષા રજિસ્ટ્રેશન નંબર GJ 12 BT 2123, કિંમત રૂપિયા 10,000. પકડવાનો બાકી આરોપી ગની ઉર્ફે ગની બાપુ સાલેમામદ કાતિયાર, રહે ખારીરોહર, તાલુકો ગાંધીધામ. આ સફળ કામગીરી ગાંધીધામ બી ડિવિઝન પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર એસવી ગોજિયા તથા police sub inspector L N Vadhiya તથા સર્વેલન્સ સ્ટાફના પોલીસ કર્મચારીઓ દ્વારા કરવામાં આવેલ છે.